મિત્રો, આપણે જો આ ગાય લઈ આવ્યા, મહિના દીની વાર વારી છે, 60ની 2માં ઘેર પૂગી, 62માં. રામ રામ દાયરા ને કી દાયરા, બધું મજામાં? એમ મજામાં છે એકદમ. ને હું સટ અત્યારે વાગવામાં વાગ્યા 11. ઉગાવ્યા છે બધા રાતડે સવારના હતા આવ્યા, પણ હું ઓલી ભગરી ભીંને કાલે મેખડી મૂકી હતો, કાલે ફરી ને આજ હવારી પાછી ફેરવવી હતી. આજ હવારી તો ફરી ન, પણ પાછી હાંકવા ગયો ને હાંકવાને આવ્યો ને તા વાર લાગી. હવારે ખડ વાટ્યું ને એવું કર્યું. અટાણે જરા મોટું ખેતર તો નદાઈ ગયું, હું આવ્યો તા એવા કટકી છે. માંડવી રેતી રેતી કદાચ સારી થઈ ગયો. હાલો, હું વેરી ગઈ છે તે નીહરે જઈને વેલું. આ થોડીક નબળી છે વધારે. મિત્રો, આપણે જો આ ગાય લઈ આવ્યા, મહિના દીની વાર વારી છે, 60ની 2માં ઘેર પૂગી, 62માં. મહિના દીની વાર છે. એટલે ઉ માથે મળે ગઈ, જેટલા દી લે એટલા દી. ને મિલે લીધો ખપારો. કાલે રાત્રે આખું નેદાઈ ગયું મોટું ખેતર ને કટકી ને બધું બપોર થયું ને તા. ને અટાણે ઓલું ખડ ના જે લોટા વટા રાખ્યું હતું ને, એમાં હું હાલ ને કંઈક નવા જૂની કરીએ છે ના જઈને હમું નમું કરીએ તો પાછું વાવવાનું વેલું થાય. ને આ તો આપણે કુંઢી તો વહુ કે ગઈ ને આ પછી કાલે ફેરી એણે તો વ્લોગ મેં નાખી દીધો. પંખા ડગક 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 ફરે, હમણાં પાવર કપાય તે બહુ ફરતા ને. ને આપણે આમાં બાંધવાનું હે ખેતર. સારી વાટવાનું છે, હતકમાં આવી હતી તડકા ની, તડકો લાગ્યો તો પાછી વહી ગઈ લાગે. આમાં હે ને આ પાણી વારીએ ને તો આમાં નીહરે કે તેનું ના. એક દી તો ધોરિયો કર્યો, બે ચાર દી થયા ધોરિયો કર્યો ને કામ એકદમ ઓલું ભીહુંનો બધો ધોતા ને બધું આવતું ને, તો આ પેલા ક્યારામ જતા હતી થોડીક સાઈડમાં દાજ પડતી હતી, તો હું આ ધોરિયો કરી નાખીએ ને તો વાં ખડમાં હું હરું હું વીયું જાય. હાલો, વાંથી બાંધવાનું ચાલુ કર, થોડો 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 ખલા નાખ્યા કરે, પછી આ શિયાર ક્યારા કરે ને પાછું ખડ વાવવાનું છે.
સાયર જો આવી થઈ ગઈ. હમણાં મહિના દીમાં તો ખબર આવ્યા જેવી થઈ જાય. હમણાં તડકા એવા પડે કે 4 વાગે અટાણે જો 4:15 જેવું થયું તો એ ઘરમાં નીકળવાનું મન નથી થતું, કામ હોય એટલે નીકળવું પડે. ને ઘેર એ મોટો મોટો કૂસો ઉપાડો છે ને આ હેરિંગ બાંધેલા. જો આ બધી એની ખાણ દે દીધું ને વા અમે પારો એ બાંધે લીધો ને મહેમાન આવ્યો દેવો મારી ફોઈનો દીકરો. એ દેવા વિડીયો ઉતારા તારો ને તો ઉતારવો ખબર છે ને નારિયેલ પીધું તું. <laughs> એટલી ઘડી તો સાફી કરી ગઈ. નાણી હમણાં થોડાક આલ આવે દોવા દેવામાં તે ધ્રારથી દોવી પડે, આખી પ્રાવે જાય. ત્યાં તમને બધાને ખબર છે કે ધ્રારથી દોવી. આણી ત્યાં કઈ ન હોય, આણી ગમે દોવે ને બેસે જવાનું હોય સીધું. આણે દોવે લીધી એ ગાય દોવેલા તો ઓલી ભીં આગળ પ્રાવે જાય. હજે આ વિહગદી કાઢવાની હે. આ બે માણસ કે ભેર્યું વ્યા હે. ભીં શેક કરા કે કેદું વ્યા હે હાથમાં કેદું વ્યા હે. આ બે ભેર્યું માણસ કે વ્યા હે ગાય ની આ ભીં. બરાબર હું સ્ટેન્ડ લેતો આવા આવા
આ પડ્યું.
એ નહીં બેહવા દે કે કાલે મી વાહિલાઈ બાંધ્યા હતા ને મોઈલાઈ બાંધ્યા હતા. નીકળ્યા વાહિલા બાંધી તો માથે પડીએ. માથે પડીએ ઊભો તો થઈ જા. માથે પડીએ ડોલ. તું તો સેટો રે. ડોલમાં નતો તો આવો એક પેલા મજા
તો કેમાં જવું?
ચોપડી રે.
નહીં હાલે. છોકરું આમ હું કરે, હું તો તારે ગાય હાટું જોઈએ ના આમ કરી.
છોટો રે તારો હું તું ભીં માથે પડી ગઈ, તું આઈ રે, લાય મળે, લાય લાય મળે, ચોપડે લેતો આવ્યો જા.
ધોવા જા ખાલી ધોવા જેવું. હાલે કોટ ફાવે નામ સીતારામ આવ્યો. ધબડક ધબડક ધબડક.
એ
આમાં પાનું છે.
કાં ભણો? એમાં ભણો છે? કાં ભણો? હા ભણો તો ભાંગી નો ભાઈ ભણાને જરાક આ કરી નાખવાનું જરૂર છે. હે દેખાય ભણો? એ ભણો દેખાય છે? બે દેખાય દેખાય ભણો? હે હમ દેખાય છે ને? તારે દેખાવું તો તું વાં આવ્યો તો થાય. હમ એના બે જા બે જા તો દેખાય. હા બંને બેઠો લીધું. હે તો તું દેખ ભણો, તારે બે દેખાવું, તારે દેખાવું તો તું એમાં બે જા જા બે જા. હા જો એ ત્રણ દેખાવ. અહીંયા કરો, અહીંયા અહીંયા કરો, અહીં કરે એ તોડી. હા અહીં કર બા એ ભાઈ બી આવો. હાલો હે દેખાતા હતા ભાઈ, દેખાતા હતા હો. હે યુટ્યુબમાં આવી છે, એમાં જોવા લેવાનું. હા કેમાં જોશો?
એમાં તો
એમાં નહીં, યુટ્યુબમાં જોવાનું. કેમાં જોવાનું? એ એડમાં.
ઈટમાં
કેમાં જોવાનું?
ઈટમાં
યુટ્યુબમાં. યુટ્યુબ.
દેવાય આમાં કાઢી લેવાય.
અરે તો ખાય.
કામ ખાય કારની ખાય. પેલી વામ વાસળી ગાય હા છૂટું મારે.
હે કેમાં આવી છે?
હા
યુટ્યુબમાં.
ઈટમાં
યુટ્યુબમાં
વાડે ગઈ તો ફાટે
વિડીયો કેમાં આવી છે?
ઈટમાં.
યુટ્યુબમાં. તમારે દોવ્યું? તારે દોવી ગાય?
એ બધા લેતી જાય સારી લકડા મૂક દઉં લેવા.
ગાય દોવી તારે? કઈ મિનિટ
હાલે લે લે.
કાં છે? કાં વહીમાં?
ગાય ગાય દવાઈ ગઈ.
આણિયા પાટલો લીધો ને એને માથે બેહું તો કામ તારે માથે એવું તું દેખાડો.
બાબુ.
એ ભીંનું દૂધ કાઢ્યું એટલે સાનું જો ને ઘટે નહીં કાંઈક દૂધ.
તાનું કઈ ખબર નહીં ખોટા હેલ છે કાલ તો આપણી એટલા છે કા ઓલા.
ના અમારે મંજુ આવ્યા ગાય જોવા. મિલકન મેરવા નથી કાઢ્યું તો કાંથી ગાયને દૂધ થાય?
હે હા.
ગાય 2-1.5 લીટર દૂધ કરે.
હા હા, થેરી આપણી જ છે.
હુડા ભારી સોખા ખાય હો, કડેરાટીએ બોલાવે. હુડા કઈ અડધા પોપટ છે કે હુડા છે? ના ના, કઈક હુડા ને પોપટ. બા ઈ કેતા હુડો, આ હુડો છે.
મારે પોપટ ના હુળા.
પારે ઈ પોપટ ને આ હુડા.
હા, ઈ જાય.
ઠીક ઈ ના ઈ અમીરા તો ઈ કે પારે ને એને પોપટ કહેવાય ને આ સણવે આવે ઈ હુડા. આ જો ડોહી ધૂમ જરા કરવાનું ચાલુ કર્યું, હજે પેલું રહોડું કર્યું, હજે આ મેળિયું બાકી છે.
કયો?
વિડીયો ઉતારા, વિડીયો કોઈનો ને તો આપણો આ ઘરનો.
કયો?
આ જો કાલે રાતડે નેદવા કરતા ને ત્યાં ભરત ને ખેતી રીણી ઓલું ખોડા નેપિયર હતું ને એને કરસા છે જો આ. તે મેં ભરતને કીધું, ભરત મારે જવાડી કરવા હાટું ભરે જ આવા, તો ભરેલા તો કે હા થોડાક લેતા જા, પાછા ભરે જાય છે. મને કીધું રિક્ષા ઠાઠું આખું ગદડા ગદડા ભરે લીધું. બાકમાં પાણી વારવું નથી, બે રસા ઘટ્યા તે આ પડ્યા ને સારીમાં તો કે બે રસા લેલા. ને હમણાં છે ને પાવર દઈએ છે ને બહુ કપાય તે હે ને અટાણે હું તૈયાર કરતા ને દીસ હતા તો પછી છે ને ફૂલ પાવર આવે ને, ફૂલ પાવર આવે 9 વાગે, આ 8:30 9 તો પછી છે ને મોટર ચાલુ કરવાની જોઈ કાં. એક હાથમાં હે ને એક હાથમાં રસા, એટલે એક હરખા રહ્યા નહીં. હા એ હરખા રેગા એવું પૂગે દે ગાયો ઘા. હા પુગાડતા ને ઓલી નારિયેલી છે ને તો નથી અહીં જશે ને અહીં પર જાય.
અટાણાનું કામ પતે ગયું ને હવે પાવર જોવે ને આગળ બાગમાં પાણી ચાલુ કરવાનું છે. ને આ કાલે આવવાના વ્લોગમાં, નવા વ્લોગમાં આપણે મળીએ. ધવાડા બવાડા કમ્પ્લીટ થઈ ગયા. હજી હુવા ટાણે આના અંદર એક સાણું નાખ દે એટલે સવારે તાપ કરવો ન પડે. ધવાડો થગો મસ્તીનો. આજે એક જ ધવાડી કરવી પડી, ને કે જો આય કરવી પડે. આજે એક વા કરીને તે આખા ઢોરની જાય ને તો વાંધો.